તો તમે તમે જો મહિને આઠસો રૂપિયા કમાવ, છાપું નાખવા જાય ગામમાં, એમાંથી આઠસો રૂપિયા કમાઈ અને બે જણાનું ઘર એમાંથી હલાવવાનું.
હા,
હવે હું પૂછું છું શું ઘટે છે, તો કે ઘટતું કાંઈ નથી. તો કેમ હલાવો છો એ નથી સમજાતું આમાં તો મને.
એ એમાં છે ને હું તમને વાત કરી ને કે અમારા હગાવાલા આવે ને એ થોડું ઘણું દઈ જાય, બરાબર, અને થોડું ઘણું તો ઘટે.
હા હા, નો ઈ હગાવાલા નો આપી જાય તો પછી તો ઘટે, તો પછી શું કરો?
હા હા, હજી ઘટ્યું નથી એમ, અટાણ લગી આવેલું.
હટાણ લગી હાયલું છે, હવે વાંધો નથી આવ્યો એમ.
હા હા, આવેલું. હા,
દાદીમાની ઉંમર અત્યારે નેવું વર્ષની છે, દાદીમાં બેઠા છે અને આવું છે ને તમારે મારે ભેગું કા હાલો નહીં ગાડીમાં બેસીશું ને મજા મજા ખાઈ પીને પાછો મૂકી જાય.
નહીં
હે, હવે દાદીમાની નેવું વર્ષની ઉંમર છે, એને કઈ યાદ નથી રહેતું.
નહીં
અને ભાઈ છે કે ભાઈની આંખોમાં અત્યારે ઝાંઝર આવી ગઈ છે, એને કઈ દેખાતું નથી. આમ બેઠા હોય ખબર પડે, પણ સામે તમે આ ભાઈ આમ ઊભા હોય ને કઈ દેખાય નહીં ને ઓમ.
ઊભા એ દેખાય પણ શું કરે એ ન દેખાય પાછું.
હા, તો તમે કામ પછી તમે આમ છાપા નાખવા જાવી કેમ જાવ?
એમાં છે ને જો આ સફેદ લીટી હોય ને, ઓલા સફેદ પટ્ટો હોય ને, એમાં કાળા અક્ષર હોય ગુજરાત સમાચાર, એ દેખાય, લાંબી લીટી હોય ને પછી એ ખબર પડી જાય.
હા હા, તમે કોના ઘરે નાખવું ઈ ખબર પડી જાય.
ગામમાં રહેતા હોય ખબર પડી જાય.
હા, એમ આમ ગલીઓ થોડીક ઓળખાતી હોય એટલે ઓમ આમ દૂરનું ન દેખી શકો.
હા હા,
આમ દૂરનું કઈ દેખાય?
દૂરનું ન દેખાય. નહીં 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 નહીં, એમ દિવાલ દેખાય
આમ સામે દિવાલ કે એવું કઈ કાંઈ ન દેખાય? તો પછી આમ માણા ઊભા દેખાય?
નહીં, એ ન દેખાય પાછું.
ન દેખાય ને, પણ ત્યાં ઊભાય નથી, ક્યાંથી દેખાય?
નહીં નહીં, હે
<laughs> મસ્તી કરું.
તે
કાંઈ વાંધો નહીં, તમારે જે જરૂર હોય એ કયો, આપણે તમ તાર તમને તમારી ઘરે બધું નાખી જાવ. રેડી? કરિયાણાની અંદર કંઈ ઘટતું હોય તો કયો, બીજું કંઈ ઘટતું હોય તો કયો.
હા
શું ઘટે? તેલ ઘટે તો તેલ છે, બીજું શું ઘટે?
હા, તેલ ઘટે. બીજું ઘઉં તો છે અમારે, બરાબર, પંદર કિલો આવે.
તમે તમે આમાં રસોઈ કરો પણ થોડું ચોખાઈ તો રાખો હવે.
એમાં ચોખાઈ રાખી તો પાછું આ ઉંદરડા હોય ને એ તો એ તો રસ પાછી એટલી ને એટલી પાડે.
હા,
અમે જો એટલે નેકળું દેખાય
આમ હરખું ચોખ્ખું કરી નાખો, બધું ચોખ્ખું. દાદીમાંથી હવે થાય નહીં, આપણે કરી નાખવાનું. એમાં કા તમે કરો છો રસોઈ કે નથી કરતા?
નહીં, હું નથી કરતી.
તમે ક્યારેય કરતા જ નથી? તો આ ભાઈ બધું કરીને ખવડાવે.
કઈક જ જો ઈ દવાખાને ગયો તો ને તો તઈ હું સુલે કરી હતી.
હા, તમે ચૂલે કરતા.
હા,
તો તમારી ઉંમર કેટલી થઈ?
મારા ઉંમર પાંત્રીસ વર્ષ હશે.
નથી ભાઈ,
પાંત્રીસ વર્ષ.
હા, આ પાંત્રીસ વર્ષ હોય,
મગજ નથી.
પાંત્રીસ વર્ષ થોડીક હોય, તમે અત્યારે હોય નેવું વર્ષના.
હું નેવું વર્ષ હોય છે.
નેવું.
હમ ઉરી બે.
શું નામ તમારું? ઉજીબેન.
હા,
આ કોણ છે?
એ ભગવાનજી.
ભગવાનજી.
હા
ભગવાનજી એટલે કોણ છે? પણ તમારો દીકરો છે?
હા
તો દાદીમાની ઉંમર નેવું વર્ષ છે અને અને નેવું વર્ષની ઉંમરે એની થોડીક યાદશક્તિ નબળી પડી છે, એનો દીકરા છે. હવે એની બી અત્યારે છે ને આંખું કામ નથી કરતી. તમે હાલી શકો છો?
હા હા.
હે, તો હાલો માર ભેગા.
એમ એમ ન નથી આલી તો
કેમ? લે એમ હાલી શકો છો પણ ભેગા નથી હાલી હક.
ઓ ઓ આ બેઠી હોઉં.
તો માર ઘરે હાલો. આવું છે?
નહીં
કેમ?
હલાય નહીં, પગ દુખે ને એટલે.
તો પણ હાલીને આપણે શું ને ગાડીમાં બેહવું ને ગાડીમાં ઉતરવું. તો નેવું વર્ષની દાદીમાની ઉંમર છે અને એમનો દીકરો છે કે જેને આંખે કાંઈ દેખાતું નથી અને આર્થિક પરિસ્થિતિ નબળી છે, કમાઈ શકે એવી પરિસ્થિતિ નથી, એટલે ઘરનું ગુજરાન હલાવવું થોડુંક અઘરું પડતું હતું ને મારા ધ્યાનમાં આવ્યું પરિવાર, એટલે આપણાથી થતી મદદ કરશું અને દર મહિને હું કરિયાણું પહોંચાડવાની કોશિશ કરીશ નેવું વર્ષના દાદીમા અને એમના દીકરાને. તમે પણ વિડીયોને લાઇક અને શેર કરી શકો છો. મિત્રો, આપણે જે સેવાનું કામ કરીએ છીએ, જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પહોંચાડીએ છીએ દર મહિને, તો એની અંદર હજુ એક આપણા પરમ મિત્રએ એના તરફથી જેટલી પણ સહાય થતી હતી એટલી કરી છે અને આપણને એને દાન તરીકે થોડી ઘણી રકમ આપણને આપી છે કે જેની અંદર ઘણા બધા પરિવારને આપણે કરિયાણું પહોંચાડી શકીએ છીએ, જેનું નામ છે હિરેનભાઈ જેઠવા. અને અમે ઘણા ટાઈમથી હારે હતા, વેરાવળની અંદર જેઠવા બિલ્ડર્સ તરીકે ઓળખાય છે. તો thank you so much હિરેનભાઈ, આવીને આવી રીતના આપણને સપોર્ટ કરતા રહ્યો. તમે જે આ સહભાગી બન્યા છો, આપણે જે કાર્ય કરીએ છીએ એની અંદર અમને નિમિત્ત બનાવ્યા છે, તો thank you so much. અને કોમેન્ટની અંદર બધા લોકો હિરેનભાઈ જેઠવા જે વેરાવળની અંદર ફેમસ છે જેઠવા બિલ્ડર્સ તરીકે, તો એને thank you so much. ઘણા બધા આપણા વ્યુઅર્સ હશે, કોમેન્ટ કરી દેજો મિત્રો, કારણ કે આવીને આવી રીતના આપણે જે કાર્ય કરીએ છીએ તો એની અંદર ઘણા લોકો સપોર્ટ કરતા હોય છે, એની એની રીતના જે પણ થતું હોય એ આપણને આપણી સહકાર્ય કરતા હોય છે. તો મિત્રો, આવીને આવી રીતના આપણને ભાગ આપતા રહ્યો, વિડીયોને લાઈક કરતા રહ્યો.
વિડીયોને શેર કરતા રહ્યો. આનાથી વધારે મોટું કામ તમારે કાંઈ કરવાનું જ નથી, ખાલી વિડીયોને શેર કરવાનો છે. અને આપણા હિરેનભાઈને thank you so much તમારે કહી દેવાનું છે. અને તમારે બધા એમાં સહભાગી થઈ અને અમારા વિડીયોને શેર કરવાનો છે, એટલે અમે લોકો કરિયાણું પહોંચાડી શકીએ, અલગ અલગ જગ્યાએ જઈને પહોંચાડી શકીએ કરિયાણું. હજી અમે જુનાગઢ
સો ટકા સો ટકા. એટલે એમાં શું છે કે અત્યારે તો હજી ઘણા બધા ફેમિલી સુધી આપણે પહોંચાડી દીધું છે. સમજો ને કે ત્રીસ પાંત્રીસ સુધી તો આપણો આ આંકડો પહોંચી જ ગયો છે કે ભાઈ ત્રીસ પાંત્રીસ ફેમિલી સુધી આપણે આપણું કરિયાણું પહોંચાડ્યું છે. પણ હજી આપણે ઘણો બધો લાંબી જર્ની ખેડવાની છે અને આપણે દર મહિને આપણે એ લોકોને કરિયાણું પહોંચાડવાનું છે, કારણ કે કરિયાણું એટલે કે અન્નદાન થયું કહેવાય, અને આ અન્નદાનથી મોટું દાન આ દુનિયાની અંદર કોઈ વસ્તુ નથી. એનું કારણ એ છે કે જ્યારે આપણને ભૂખ લાગે ને તો આપણી ભૂખ છે ને મિત્રો કોઈ જોઈ નથી શકતું. ધારો કે આપણી બીજી કોઈ જરૂરિયાત હોય ને, આપણું ઘર તૂટેલું હોય તો બીજાને દેખાય, આપણા કપડાં તૂટેલા હોય તો એ બીજાને દેખાય, પણ આપણી જે ભૂખ છે ને એ કોઈને દેખાતી નથી, આપણને જ ખબર હોય. અને આપણે એવા લોકોને અત્યારે કરિયાણું આપીએ છીએ કે જે બે ટાઈમ હરખું પ્રોપર ખાઈ નથી શકતા, કારણ કે એની પાસે પૈસા નથી, એની પાસે કરિયાણું નથી. અને આપણે એવા લોકોને અત્યારે કરિયાણું આપીએ છીએ કે જેથી કરીને એની અંદરની ભૂખ હોય ને એ આપણને ખબર નથી એને કેટલી લાગી, પણ આપણા કરિયાણાથી એની ભૂખ જે છે એ સંતોષ થઈ જાય, એટલે આપણે એ લોકોને મદદ કરીએ છીએ.
મદદ કરીએ છીએ. અને આપણી પાસે જ્યારે આપણે ઘણી વસ્તુઓ ખાતા હોય રસ્તા પર ઊભા રહીને કે હોટલમાં, તો આપણી આજુબાજુમાં ઘણા ગરીબ લોકો આવીને એમ કહે છે કે અમને ભૂખ લાગી છે, તમે ખાવાનું આપો. પણ ઘણીવાર આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ, પણ આપણે એને હવે ઇગ્નોર નથી કરવાના. આપણે આપણાથી બનતું હોય ને ભલે આપણે જે ખાતા હોય એમાંથી અડધી વસ્તુ એને લઈને આપવાની છે, એટલે એનું બી પેટ ઠરે અને આપણું બી પેટ ઠરે. એટલે એના માટે તમારે આ વસ્તુ કરવાની છે અને એને ખાવા પીવાનું પહોંચાડવાનું છે, અને અમે બી પહોંચાડીએ છીએ ખાવા પીવાનું.
સો ટકા સો ટકા. એટલે આપણાથી જેટલું થતું હોય એટલું કરી શકીએ મિત્રો. આપણી જેટલી પછેડી હોય એટલી હોડ તમે આમ તાણી શકો, બાકી તો આમાં એના જેવું છે. એટલે મિત્રો આપણે જેઠવા બિલ્ડર જે વેરાવળની અંદર છે આપણા કાર્યની અંદર સહભાગી બનાવ્યા છે, તો thank you so much once again. આપણા ફોલોવર્સ બધા કોમેન્ટ કરી દેજો, જેઠવા બિલ્ડર્સને thank you so much લખી દેજો. વેરાવળની અંદર બહુ મોટું નામ છે, ધૂમ મચાવે છે, બાકી જિંદગીમાં કંઈ રાખ્યું નથી. આવી આવી રીતના અમે લોકો જરૂરિયાતમંદને દર મહિને કરિયાણું પહોંચાડશું. બસ તમારો સપોર્ટ જોશે. વિડીયોને લાઇક અને શેર તમે લોકો કરતા નથી, આ વિડીયોને ધૂમ મચાવી દો, લાઇક લાઇક કરી દો અને તમારા ગ્રુપની અંદર શેર કરી દો, એટલે ઘણા બધા લોકો સુધી આ વિડીયો પહોંચી જાય. યસ મિત્રો, તો અમારે જે જરૂરિયાતમંદ લોકોને દેવા માટે કરિયાણાનો સ્ટોક છે, તો એની અંદર કઠોળનો સ્ટોક હતો ને એ બધો પતી ગયો હતો, એટલે કઠોળનો સ્ટોક આજે અમે લઈ આવ્યા છીએ. અને તમે જોઈ શકો એમ અત્યારે ટોટલ અમે પચીસ ઘરને દઈ શકીએ ને એટલો કઠોળનો સ્ટોક લઈ આવ્યા છીએ. મિત્રો વિડીયોને લાઇક અને શેર કરજો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. અહીંયા પ્રાચી બધું મને હેલ્પ કરે છે, કારણ કે મારો એક હાથ હાલતો નથી અને એક હાથે હું વિડીયો બનાવું છું ફક્ત તમને ખાલી દેખાડવા માટે. મિત્રો જો અહીંયા અહીંયા ત્રણ કોથળા ભરીને અમે હેને સ્ટોક લઈ આવ્યા છીએ બધો જ. અત્યારે કઠોળની અંદર જો ચોળી પડી હતી એ તમે વિડીયોમાં જોયું હશે. આ લઈ આવ્યા છીએ અમે ચણાની દાળ, આખા મગ લઈ આવ્યા છીએ, તુવેરની દાળ લઈ આવ્યા છીએ, પછી આ મગની ફોતરાવાળી દાળ લઈ આવ્યા છીએ. એટલે બધો સ્ટોક આખે આખો ધબધબાટી ભરીને આવી ગયો છે, કારણ કે હવે બીજા પચીસ ફેમિલી માટેનું કરિયાણું ટોટલ ઘરની અંદર પડ્યું છે. પચીસ ફેમિલી માટે એકદમ અત્યારે મારી તૈયારી ફૂલ ચાલી રહી છે જોર શોરમાં. તમારે માત્ર સપોર્ટ કરવાનો છે, વિડીયોને લાઈક અને શેર કરવાનો છે. અત્યારે જો કરોડ કઠોળ આપણો સ્ટોક કે ને કઠોળનો સ્ટોક પૈતો હતો એટલે એ આવી ગયો, અને ઘી પતી ગયું હતું તો અત્યારે વિશ્વાનું આપણું ગાયનું ઘી આવી ગયું છે. આપણે જે દેવાના છીએ જરૂરિયાતમંદ લોકોને, તો એની અંદર ઘી આવી ગયું છે, ખાંડ ઓલરેડી પડી છે અને અહીંયા કઠોળનો સ્ટોક છે. એટલે આવી બધો સ્ટોક ચાલુ છે મિત્રો. તમારો લાઈક અને શેર કરવાનો છે આ વિડીયોને. અને પ્રાચી તો જો ધબ ધબાટી જ બોલાવે છે.
પણ ધબધબાટી જોઈએ ને, પચીસ ફેમિલીને આપણે હવે કરિયાણું હજી દેવાનું છે, એટલે એના માટે આપણે સ્ટોક લઈ આવ્યા છે. તો એનાથી મોટી ખુશીની વાત શું હોય કે આપણે બે વાર ત્રીજી વારનો સ્ટોક અમે ભરીએ છીએ અત્યારે.
સો ટકા સો ટકા. એટલે મેં બે વાર તો લઈ આવ્યા હતા પંદર વીસ પંદર વીસ ફેમિલી માટે. અત્યારે હવે આ પચીસ ફેમિલીને પૂરું પડે ને એટલો સ્ટોક અમે કઠોળનો લઈ આવ્યા છીએ. અને આ ત્રીજી વખત અમારો સ્ટોક છે, લાઈવ તમને બતાવ્યું છે આપણે આ ત્રીજી વખતનો સ્ટોક. અત્યારે પ્રાચી થાકી નથી ગઈ ને?
ના ના, આમાં આમાં થકાય, આમાં થાક લાગે જ ને, આમાં થાક ઉતરી જાય આપણો.
તો વાત હા એ વાત બરોબર છે, પણ આ તો જો કે વજનવાળી વસ્તુ હોય બધી, એટલે અહીંયા આખે આખું અમારું પ્લેટફોર્મ ભરાઈ ગયું છે. એક બાજુ ઘી ને ખાંડ ને ચા ને ભૂકી ને એવું બધું પડ્યું છે. અહીંયા બધો કઠોળનો સામાન અત્યારે મૂકીએ છીએ, એટલે હજી ખાલું કરો, ખાલી કરો, હજી તો આખું કોથળો ભર્યો છે. એટલે જો મિત્રો અત્યારે જો મગના થપ્પા લાગી ગયા છે, આ મગ છે, આ મગ છે, આ મગ છે, બધો મગ છે. આ બધું જરૂરિયાતમંદ લોકો માટે છે મિત્રો, કે જેની ઘરની અંદર આર્થિક પરિસ્થિતિ નબળી હોય, પૈસાનો કોઈ સ્ત્રોત ન હોય, આપણે એવા પરિવારને દર મહિને આપણે આપણા તરફથી કરિયાણું પૂરું પાડીએ છીએ. તો આની અંદર તમે મિત્રો સપોર્ટ કરી શકો છો, વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો છો. પ્રાચી થઈ ગઈ કે નહીં?
હવે થાય કે કેમ કે હવે આમ જરાક વધારે આમ વાંકું વળવું પડે છે, કેમ કે આ કોથળો આડો પડી ગયો અને એમાં વજન વધારે છે.
ના ના, ઉપર ચડાવી લે, ઉપર ચડાવી લે. જોઈ લ્યો આખો પ્લેટફોર્મ ઉપર થપ્પા લાગી ગયા છે. પછી અમારે શું છે કે જ્યારે બી જરૂરિયાતમંદ ઘર પરિવારના ઘરે જઈએ એટલે અહીંયાથી જ આખી કીટ અમે તૈયાર કરી લેતા હોઈએ છીએ. અને મસ્ત અત્યારે જે કઠોળની અંદર આપતા હોય તો આપણે આખી ચોળી આપીએ.
આ આ ચોળી અમારા, અમે તમને કીધું હશે કે આ ચોળી મારી અને ધવલની ફેવરેટ છે. અમે અઠવાડિયામાં એકથી બે વાર તો આ ચોળી કરીએ કરીએ ને કરીએ. એટલે અમે જરૂરિયાતમંદ લોકોને પણ ચોળી આપી છે. એટલે એ મને બહુ જ ગમ્યું. આપણને ભાવતું હોય આપણે બીજાને દઈએ તો એનું બી પેટ ઠરે, એટલી મને ખબર પડે.
સો ટકા સો ટકા છે. ચોળી છે, આખા મગ છે, મગની દાળ છે, અને મિત્રો આપણે વિશ્વાનું ઘી છે, પછી ગાયનું ઘી મળતું હોય તો એનાથી બી વધારે પછી હવે આપણે મિત્રો હું આપણા જે ઘરની અંદર આપણે આપણે કરિયાણું આપીએ ને એ ઘરને પછી છે ને બહારથી લેવાની કાંઈ પણ પ્રકારની જરૂરિયાત નથી પડતી.
ચોખા હોય, મગની ફોતરાવાળી દાળ હોય અને સાથે ઘી હોય, એટલે મસ્ત આમ ખદબદ આમ ખીચડીમાં થતું હોય ને ઘી, એ ખાવાની મજા જ કંઈક અલગ છે.
વાહ ભાઈ વાહ, પ્રાચીનું મોઢું જોઈને તમને કે ખીચડી ખાવાનું મન ન થઈ જાય. જોઈ લ્યો મિત્રો, અહીંયા આખે આખો સ્ટોક થઈ ગયો છે, આખું પ્લેટફોર્મ ભરાઈ ગયું છે. હવે આનો અમે શોર્ટિંગ કરશું, શોર્ટિંગ કરીને ગોઠવી દેશું. બસ તમે ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો.